નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ 29/10/2025. તો આ સાંજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ આઠમા પગાર પંચની સંદર્ભની શરતોને આખરે મળી છે કેબિનેટની મંજૂરી. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ જે દરેક સરકારી કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે ખૂબ જ અગત્યની છે, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો પાસે આઠમા પગાર પંચ માટે સંદર્ભની શરતોને કેબિનેટ દ્વારા મંજૂરી આપવામાં આવતા ખુશીનો માહોલ છે. તો 12થી 18 મહિનામાં કમિશન સરકારને પોતાનો અહેવાલ સુપરત કર્યા પછી નવા પગાર અને પેન્શન સ્તર 1 જાન્યુઆરી 2026થી પાછલી અસરથી અમલમાં આવવાની અપેક્ષા છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળના મંત્રીમંડળે આઠમા કેન્દ્રીય પગાર પંચને સંચાલિત કરતી શરતોને મંજૂરી આપી છે. તો આ પંચ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે નવા પગાર માળખા અને નિવૃત્તિ પછીના લાભોનું મૂલ્યાંકન અને સ્થાપના કરશે. તો કમિશનની વ્યાપક સમીક્ષા પૂર્ણ કરવા અને તેના તારણો રજૂ કરવા માટે 12થી 18 મહિનાની વચ્ચેનો સમય લાગવાની અપેક્ષા છે. તો વાત કરીએ તો આઠમા પગાર પંચમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ કેટલા પગાર વધારાની અપેક્ષા રાખી રહ્યા છે? તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ચોક્કસ પગાર વધારાનો ઉલ્લેખ કરવો અકાળ ગણાશે, પરંતુ અગાઉની કમિશનની ભલામણોની તપાસ કરવાથી સંભવિત અસરોની સામાન્ય સમજ મળે છે. તો ફિટમેન્ટ ફેક્ટર કોઈપણ પગાર પંચનો મહત્વપૂર્ણ ઘટક છે. સુધારેલા પગાર અને પેન્શનની ગણતરી માટે ઉપયોગમાં લેવાતો આ મૂળભૂત ગુણક પગાર વધારાને નોંધપાત્ર રીતે પ્રભાવિત કરશે. તો એક અહેવાલ મુજબ અપેક્ષિત ફિટમેન્ટ ગુણક 1.83 અને 2.47ની વચ્ચે રહેવાની શક્યતા છે. તો આનાથી પગાર મેટ્રિક્સમાં પગાર વધારો નક્કી કરવામાં મદદ મળશે. તો આઠમા પગાર પંચના અહેવાલ રજૂ થયા પછી કેન્દ્રીય મંત્રીમંડળ દ્વારા મંજૂરી મળ્યા પછી અંતિમ ફિટમેન્ટ પરિબળ જાણી શકાશે. તો ઉચ્ચ ગુણકથી કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ચોખ્ખા પગારમાં વધારો થશે અને નિવૃત્તિ કર્મચારીઓ માટે પેન્શન વધુ લાભો હશે. તો એક અહેવાલમાં જણાવાયું હતું કે આઠમું કેન્દ્રીય પગાર પંચ વર્તમાન ફુગાવા અને જીવન ધોરણના ખર્ચને પ્રતિબિંબિત કરવા માટે વળતરને સમાયોજિત કરીને નોંધપાત્ર લાભો આપી શકે છે.
ત્યારબાદ જોઈએ તો આઠમું કેન્દ્રીય પગાર પંચ ક્યારે લાગુ થશે? તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે નવા પગાર અને પેન્શન નક્કી કરતી આઠમા પગાર પંચની ભલામણો 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવવાની અપેક્ષા છે. તો કમિશન તેના પ્રસ્તાવોને પૂર્ણ કરવા માટે આગામી 18 મહિનાનો ઉપયોગ કરશે. તો સમયસર મંજૂરીને આધીન આ ફેરફારો 1 જાન્યુઆરી 2026થી કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના ઘરે લઈ જવાના પગાર અને પેન્શનમાં વધારો કરશે. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમું કેન્દ્રીય પગાર પંચ સંદર્ભની શરતો મંજૂર થવાનું શું મહત્ત્વ છે? તો આઠમા કેન્દ્રીય પગાર પંચના મૂલ્યાંકન માળખામાં પગાર અને પેન્શન વધારવાનો નિર્ણય લેતા પહેલાં ઘણા મુખ્ય પાસાઓનો સમાવેશ થશે. તેમાં સૌથી પહેલાં દેશની આર્થિક સ્થિતિ અને રાજકોષીય સમજદારીની જરૂરિયાત, ત્યારબાદ વિકાસલક્ષી ખર્ચ અને કલ્યાણકારી પગલાં માટે પૂરતા સંસાધનો ઉપલબ્ધ છે તેની ખાતરી કરવાની જરૂરિયાત, તેમજ બિનફાળો આપતી પેન્શન યોજનાઓનો ભંડોળ વિનાનો ખર્ચ. ત્યારબાદ રાજ્ય સરકારોના નાણાં પર ભલામણોની સંભવિત અસર, જે સામાન્ય રીતે કેટલાક ફેરફારો સાથે ભલામણોને અપનાવે છે, અને કેન્દ્રીય જાહેર ક્ષેત્રના સાહસો અને ખાનગી ક્ષેત્રના કર્મચારીઓ માટે ઉપલબ્ધ પ્રવર્તમાન પગાર માળખું, લાભો અને કાર્યકારી પરિસ્થિતિઓ. તો મિત્રો, આ જે સંદર્ભની શરતો છે તે ખાસ કરીને આઠમા પગાર પંચમાં ધ્યાનમાં લેવામાં આવશે. તો આ હતી આજની માહિતી જે પેન્શનરો અને કર્મચારીઓ માટે અગત્યની હતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.